અહીં મંચસ્થ મહાનુભાવો, વિદ્યાર્થી ભાઈ બહેનો, અધિકારી ભાઈ બહેનો જે હવે હસ્તે ઉપસ્થિત છે તે, નિવૃત્ત ભાઈ બહેનો, જેને પ્રમોશન મળ્યું છે તે પણ કર્મચારીઓ, જેને વિશિષ્ટ કામગીરી સમાજમાં, રાજકારણમાં, બીજા ક્ષેત્રમાં કરી છે તેવા બધા જ ભાઈઓ અને બહેનો. પોણા બે બે વાગવા આવ્યા છે, બધાને ભૂખે લાગી હશે, પણ છતાં હવે હું બહુ ટૂંકમાં કહી દઈશ. આ ટ્રસ્ટની રચના થઈ છ વર્ષ થયા. છ વર્ષે અમે આટલા સુધી પહોંચ્યા છીએ. બધાને સાથે લેવામાં ધીમે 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 બધા ભેગા થતા રહ્યા છીએ આપણે, પણ ખૂબ ટાઈમ લાગ્યો છે. અમને નાગજીભાઈએ કીધું એમ બહારથી પણ મિત્ર સર્કલમાંથી સારું એવું દાન મળ્યું છે આપણા બે જિલ્લા બહારથી, અને જિલ્લાએ પણ કર્મચારીઓએ પણ મદદ કરી છે. આ કોઈએ કીધું નથી, પણ હું વિનંતી સાથે કહું છું કે હવે જે કર્મચારીઓ હોય અને જેને પૈસા લખાવ્યા હોય એ હવે છૂટા કરે તો જરા આપણે આગળ વધારે વિકાસ થાય. ઘણા લખાયેલા બાકી છે, પણ હજુ પૈસા આવ્યા નથી. કોઈને માગણી કરીએ તો દુઃખ થાય. અમારો નિયમ છે કે લગભગ અમે જે ગામમાં શિક્ષણ રથ લઈને ગયા ત્યાં પણ કોઈને દબાણ કર્યું નથી કે તમે આટલા આપો. અને અમે એક નિયમ કર્યો કે ભાઈ જેની ઈચ્છા હોય તો એ જલ્દી આપી દેશે આપણને. દબાણ કરીને પચીસ હજારના પચાસ હજાર લેવા જઈશું તો પહેલાં પચીસ હજારનો વેત નહીં હોય, તો પછી એમાં ફાયદા થશે અને એમાં એને નહીં સારું લાગે. તો મારી એક આ વાત કહેવી છે. એક બીજી વાત હું મેં લખાવી હતી, પણ છતાં હું નથી બોલાવ્યું એટલે બોલું છું. અમારા અમીરભાઈ જીવાભાઈ જૈનપુર એ પીએસઆઈમાં પીએસઆઈ થયા. એમને એકાવન હજાર આગળ ચેકથી આપેલા જ છે, પણ પીએસઆઈ થયા પછી ફરીથી એમને એક લાખ આપવાના કીધા. એમ એમનું કુલ એક લાખ એકાવન હજાર દાન થાય છે. સમય ટૂંકો છે કે આવું તો ઘણું હતું, સમાજ આવ્યો હતો એટલે ઘણાને રસ એમાં હોય ને સાંભળવાનું ઓછું અને કહેવાયું ઘણું છે. પી આર દેસાઈ કીધું એમ શિક્ષણ સિવાય આપણો ઉદ્ધાર નથી. અમે બધા રિટાયર તો હવે આ નાગજીભાઈનું બે તો નાગજીભાઈ તો સિત્તેર ઉપર છે ઉપપ્રમુખ સાહેબ, અને હું સિત્તેરે પહોંચવા આવ્યો છું, એટલે આવતી ટર્મમાં તો મારા પગ કામ કરતા છે કે અમે સવાલ છે. આ બધું આગળ ચલાવવાનું આજના યુવાનોના હાથમાં છે. આ જગદીશભાઈ એવા બીજા જે યુવાનો છે એ આવતીકાલ છે આપણી, અને પછીની પેઢી છે એ પછીની આવતીકાલ છે. દરેકના સાથ સંગઠનથી સહકારથી જ થવાનું છે. એકલું નાણાકીયથી પણ બધું થતું નથી.
નાણાકીય તો અમારી પાસે સગવડ છે કે અમે કરી શકીએ, પણ મારે દુઃખ સાથે કહેવું પડે છે કે બાળકોને અમે ઘણી જાહેરાતો કરવા છતાં અહીં કોચિંગમાં આવતા નથી. બહુ ઓછા બાળકો આવે છે. પહેલાં બસો લખાવે, છેલ્લે ચાલીસ પચાસ જ રહી જાય, છોડી દે છે. અમને રિઝલ્ટ મળતું નથી એનું કારણ એ છે કે બાળકોને એટલો રસ હજુ નથી અને એમાં એ મૂંઝાય છે. એને મુખ્ય કારણ હોય તો આપણે ગામડાઓમાં અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત અને રિઝનિંગ. એ